એક જમાનામાં આપણો ભારત દેશ સોને કી ચિડિયા, ચક્રવર્તી અને જગદગુરુ કહેવાતો હતો.
અહીં મનુષ્યમાં દેવત્વ અને ધરતી પર સ્વર્ગ હતું.
જેના મૂળમાં છે ભારતની ભવ્ય, જેના મૂળમાં છે ભારતની ભવ્ય એ સંસ્કૃતિ, આ વારસો.
ન્યાયશીલ ઋષિ પરંપરાથી લઈને કૃષિ સાંસ્કૃતિક,
ઉચ્ચ અને સદાચારી જીવન,
ન્યાયશીલ રાજનીતિ,
ગુરુકુળ શિક્ષણ વ્યવસ્થા,
એને મહાન વ્યક્તિઓનું આવરણ.
એટલે પવિત્રતાની ભૂમિ. ભારતની ભૂમિ એટલે ત્યાગ અને બલિદાનની ભૂમિ. આ ભૂમિ પર તો પાળિયાઓ પણ પડકારો કરે. પ્રકૃતિની ગોદમાં આ સંસ્કૃતિ સમૃદ્ધ બની છે. ઋષિકુળ પરંપરાઓએ આધ્યાત્મિક જ્ઞાનની ભેટ આપી. અપાલા, ઘોષા, મૈત્રી અને અન્ય તપસ્વીની સન્નારીઓએ વેદ, ઉપનિષદ અને પુરાણોનું અધ્યયન કર્યું. યોગ સાધના અને ઉપાસનાના માર્ગે સંસ્કૃતિની ગૌરવગાથા આગળ વધારી. આ મહાન વિદુષીઓએ નારી પ્રતિભાને પ્રસ્થાપિત કરી. હા, જુઓ ને, આ છે હરિની લાડકી મીરા. રાજરાણી ભલે બની, પરંતુ રાજવૈભવના ભૌતિક સુખો મીરાને લોભાવી શક્યા નથી. એના દ્રઢ નિશ્ચયને સામાજિક બંધનો અવરોધી શક્યા નથી. મીરાના કૃષ્ણ ભક્તિના પદો આજે પણ આપણા કાનમાં ગુંજે છે. પગમાં ભક્તિની ઘૂંઘર બાંધીને નીકળી પડેલી મીરા એના ગિરધરમાં સમાઈ ગઈ.
मेरा हो गए मगन, ऐसे लागे लगन, मेरा हो गए मगन, वो तो गली गली हरि गुण गाने लगी।
માતા બાળકની પહેલી ગુરુ ગણાય છે. માતા જીજાબાઈ રામની કર્તવ્ય નિષ્ઠા અને લક્ષ્મણની વીરતાના સંસ્કારનો વારસો શિવાજીને આપે છે. પડકારો સામે ઝઝૂમવાનું અને સંસ્કૃતિનું જતન કરવાનું સામર્થ્ય માતાના આશીર્વાદ સાથે જેણે માની ગોદમાં જ મેળવ્યું હોય એની વીરતાને ભલા કોણ ન નમે? સંસ્કૃતિ રક્ષક શિવાજીની ભેટ માતા જીજાબાઈને જ આભારી છે.
આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ.
બાળુડાને માત હિચોળે, ધાણા નાણ ડુંગરા ડોલે, શિવાજીને નીત રૂલાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
અને આ છે વીરાંગના અહલ્યાબાઈ. નિડરતા, મક્કમતા અને દ્રઢતાની દેવી અહલ્યાબાઈની ગૌરવગાથા ઇતિહાસના પાનાઓ પર સુવર્ણ અક્ષરોએ અંકિત થયેલી છે. ઠુમકતી દેખી સ્ત્રીઓ, રણઝુમતી દેખી નથી, અરે મર્દોના જાલિમ જડબા ચીરતી દેખી નથી.
वो किसी राजवंश से, जो पंडी माटी के अंश से।
है भवानी हूँ बहू मल्हार राव की बहू।
मालवा की भूमि का ये कण कण जिस पे निहाल है।
शिव जी आधार है, गुरुवर मल्हार है, ऐसी सरकार जो अहिल्या है। कहते अवतार है, करते जयकार है, जिसकी सौ बार वो अहिल्या है।
चमक उठी सन 57 में वो तलवार पुरानी थी, बुंदेले हर खंडों ने बोली हमने सुनी कहानी थी, बहुत लड़ी मर्दानी वो झांसी वाली रानी थी।
अंग्रेजों को दे दूं? छट! मेरी झांसी मुझे अपनी जान से भी प्यारी है। अगर कोई छीन के भी ले जाए, फिर भी मैं उसे अपनी झांसी नहीं दूंगी, नहीं दूंगी, नहीं दूंगी, किसी भी कीमत पर नहीं दूंगी।
भाग भाग रे भाग फिरंगी, झांसी की रानी आई है, भाल तिलक और हाथ खड़ग, दुर्गा है काली माई है।
આઝાદીના જંગમાં હવે નારી શક્તિ મહાશક્તિ બની ઝઝૂમવા લાગી હતી. લોકોમાં દેશદાજ ઊભી કરવા અરુણા અસફ અલીએ વિદેશી વસ્તુઓનો ત્યાગ કરવા અને સ્વદેશી અપનાવવા હાકલ કરી લોકોને જાગૃત કર્યા.
चलो बहनों, इस देश को आज़ाद करने के लिए हमें अंग्रेज़ों को निकालना ही है, पर साथ में एक और भी काम करना पड़ेगा। हमें स्वदेशी कपड़े अपनाने पड़ेंगे और अपने शरीर पर रही हुई इस गुलामी की कालिमा को दूर करना पड़ेगा, आग में जला देना पड़ेगा। लाठी गोली खाएंगे, स्वदेशी अपनाएंगे। लाठी गोली खाएंगे, स्वदेशी अपनाएंगे। लाठी गोली खाएंगे, स्वदेशी अपनाएंगे।
આઝાદીના રણ સંગ્રામમાં પણ ભારતીય નારીઓ પોતાનો ધર્મ ચૂકી નથી. જુઓ, સાંભળો, શું કહે છે રાષ્ટ્રમાતા કસ્તુરબા.
ભારતની આઝાદી એ બાપુનું સ્વપ્ન છે, તે સાકાર કરવું જ રહ્યું. એનો માર્ગ સત્યાગ્રહ હોય કે સમર્પણ હોય, ઘર હોય કે જેલ હોય, હું તો ડગલે ને પગલે બાપુની સાથે જ રહીશ અને મારા નારી ધર્મ થકી હું રાષ્ટ્ર સેવા કરવા માટે તત્પર રહીશ.
ભારતીય નારી એટલે માત્ર કોમળતા નહીં, જરૂર પડે હથિયાર પણ ઉપાડી શકે છે. જો આ આવી આઝાદ હિન્દ ફૌજની નીડર નારી કેપ્ટન લક્ષ્મી.
फायर! आज हमें दुनिया को दिखाना है कि नारी में कितनी शक्ति है। हम जानते हैं कि कदम कदम पे दुश्मनों ने डेरा डाला है, लेकिन हम पीछे नहीं हटेंगे। नेताजी ने कहा है, गुलामी की गीत से आजादी का घास अच्छा है। चलो दिल्ली, जय हिंद, फायर, आगे बढ़ो।
સંગીત હોય કે સાહિત્ય, નૃત્ય હોય કે નાટ્ય, રણભૂમિ હોય કે રમતનું મેદાન, ભારતીય નારી હંમેશા છવાઈ ગઈ છે. આ છે ભારતીય નારી ખેલાડી પીટી ઉષા. રમતના મેદાન પર કોઈ વિઘ્નો તેને અવરોધી શક્યા નથી. દ્રઢ મનોબળ અને મક્કમ નિર્ધાર એ જ એના ઘરેણાં. રમતના મેદાન પર દોડતી, પ્રત્યેક અવરોધોને પાર કરતી આ ભારતીય રમતવીરને સો સો સલામ.
कुछ करिए, कुछ करिए, नस नस मेरी खोले, हाय कुछ करिए। कुछ करिए, कुछ करिए, बस बस बड़ा बोले, अब कुछ करिए।
કર્તવ્ય નિષ્ઠા, વાત્સલ્ય અને મક્કમતા ભારતીય નારીના ઉજળા પાસા છે. વ્રજથી પણ કઠોર અને ફૂલથી પણ કોમળ એવી ભારતીય નારીનું પ્રતિનિધિત્વ કરતી સન્નારી એટલે કિરણ બેદી.
दोस्तों, घबराने की कोई ज़रूरत नहीं है। मैं जानती हूँ कि तिहाड़ जेल की ये मजबूत दीवार के बीच आपका दम घुट रहा है, लेकिन जो हो गया सो हो गया। अब बेबस होने से क्या फ़ायदा। मैं पुलिस अफसर नहीं पर मानव होने के नाते मैं आप सबसे अनुरोध करती हूँ कि आप अपने हृदय से हीन भाव मिटाने की कोशिश करें और अच्छे इंसान की तरह जीने का निश्चय करें। हम सब साथ मिलकर प्रतिज्ञा करें कि हम मानवता के प्रहरी बने रहेंगे। हम किसी के भी साथ कभी भी दुर्व्यवहार नहीं करेंगे। हम राष्ट्रीय गौरव की शान बढ़ाएंगे। जय हिंद, जय हिंद, जय हिंद।
પવિત્ર ભાવો ને સંકલ્પ દ્રઢ, પ્રસન્નચિત્તે સસ્મિત વદને થાઓ વર્ગે પ્રવેશ મારો. મારા વર્ગે કૃષ્ણ સુદામોને ભરત કુળના વારસદારો. મંદિર મસ્જિદ દેવળને ચર્ચ મારા માટે શબ્દ નકામો. ચારધામની યાત્રા અહીંયા વિદ્યા અભિષેક કરી હરખાયો. હિમગીરીની કંદરાઓમાં છે વેદ પુરાણોની કંઈક ઋચાઓ. ભારતના એ વર્ગખંડોમાં જન્મે છે કંઈક નચિકેતાઓ. હરિયાણા કરનાલના ટાગોર બાલ નિકેતનના વર્ગખંડોમાં આત્મશ્રદ્ધાના સંસ્કારો પામી ખમીરવંતી ભારતીય નારી એટલે કલ્પના ચાવલા.
क्या अंतरिक्ष में कठिनाई होगी? कोई बात नहीं, मैं भारत की नारी हूँ, आपत्तियों से डरने वाली नहीं हूँ, हर मुसीबत में टक्कर लूंगी। मुझे भारतीय होने का गौरव है। मेरा लक्ष्य कभी भी छोटा नहीं हो सकता। मुझे तो चंद्र पर भी पहुंचना है, सारे ब्रह्मांड का जायजा करना है और मेरे भारत को गौरवान्वित करना है। जय हिंद, जय हिंद, वंदे मातरम, भारत माता की जय, भारत माता की, भारत माता की, भारत माता की।
ભારતીય સંસ્કૃતિની આ ગૌરવગાથા શરૂ થઈ ઋષિ પરંપરાથી અને પૂર્ણ કરીએ છીએ કૃષિ પરંપરા સાથે. કારણ કે ભારતીય સંસ્કૃતિ વેદોક્ત જ્ઞાન, નૂતન વિજ્ઞાન સાથે પરિશ્રમની સંસ્કૃતિ છે. શ્રમ એ માનવ જીવનનો આધાર છે અને શ્રમિકનું ઉત્કૃષ્ટ ઉદાહરણ એવો મારા ભારતનો કિસાન પોતાના અથાગ પરિશ્રમ થકી ન માત્ર ધરતીને લીલીછમ બનાવે છે, પરંતુ સમગ્ર સૃષ્ટિનો આધાર બને છે. તો આવો નમન કરીએ આ કૃષિ સંસ્કૃતિને.
मेरे देश की धरती, ओ मेरे देश की धरती, सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती।
ना झुका है ना झुकने देंगे, आजाद तिरंगा हमारा। खाते हैं कसम इस माटी की, इस पे जान लुटा देंगे। हम भारत के हैं, हम भारत से हैं, हम भारत के हैं, हम भारत से हैं।
હલો, ખૂબ સુંદર કૃતિ. બાળકોમાં માનવીય મૂલ્યોનો વિકાસ થાય એ હેતુથી.